છે આપ સૌનું આજની વિશેષ ચર્ચામાં. મિત્રો, આકાશ કાળા વાદળોથી છવાયેલું હોય અને મન શું થશે? મન થશે કે ચલો ફોન કાઢીએ, કેમેરા ઓન કરીએ, ફોટો ક્લિક કરીએ, સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીએ, કોઈ મનગમતું ગીત મૂકીએ, કેમ કે આ વરસાદની મારા મન પર સારી અસર પડી છે. પણ શું દરેક વરસાદની સારી જ અસર હોય છે? પાક ઉપજાવે એ વર્ષા, જમીન ભીંજવે તે નહીં, બાકી તો માવઠું કહેવાય. આવું જ માવઠું હાલ ગુજરાત એક ગુજરાતની અસર થઈ રહી છે માવઠાની, અને એ માવઠા દરમિયાન પાકની જાળવણી કેવી રીતે રાખવી એના વિશે આજની વિશેષ ચર્ચા છે. અને આપણી સાથે જિંદગી કેફેમાં આ ચર્ચાના નિષ્ણાત તરીકે બે વ્યક્તિ વિશેષશ્રીઓ જોડાયા છે. આપણે સ્વાગત કરીએ નવસારીથી ડૉક્ટર કિશોરભાઈ મકવાણા, જેઓ સાયન્ટિસ્ટ પ્લાન્ટ પ્રોટેક્શન કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી ખાતે છે. સ્વાગત છે સર આપનું. અને આજના બીજા નિષ્ણાત ડૉક્ટર એ જી પાનસુરિયા, જેઓ સંશોધન નિયામક જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે સેવારત છે.
હા,
આ બંને મિત્રોનું સ્વાગત છે આજની વિશેષ ચર્ચામાં જિંદગી કેફેમાં. આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ માવઠાની, કમોસમી વરસાદની, ત્યારે કમોસમી વરસાદની અસર કેવી દેખાઈ રહી છે? આપણે જો શરૂઆત કરીએ કિશોરભાઈ આપનાથી, તો ડૉક્ટર કિશોર મકવાણા આપ જણાવશો કે દક્ષિણ ગુજરાતમાં નવસારી અને આસપાસના પ્રદેશોમાં આ માવઠાની કેવી અસર જોવા મળી રહી છે?
ખાસ કરીને ખેડૂત મિત્રો, હાલ દક્ષિણ ગુજરાતમાં લગભગ છેલ્લા ચાર દિવસ થયા અને કમોસમી અથવા માવઠાનો વરસાદ પડી રહ્યો છે. તેને ને લીધે ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક ડાંગરના પાકની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયેલું જોવા મળેલું છે. અને જે ખેડૂત મિત્રોએ ડાંગરની કાપણી કરી લીધેલી છે, ખેતરમાં પડેલ છે, તેને તો લગભગ સિત્તેરથી એંસી ટકા જેવું નુકસાન થયેલું જોવા મળે છે. અને સાથે સાથે એને પશુ માટેનો જે ચારો છે પુરટિયા, એ તો લગભગ સો ટકા નાશ પામેલ છે. એ ઉપરાંત દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને નવસારી જિલ્લાની અંદર બાગાયતી પાકોની અંદર ચીકુ અને આંબાની ખેતી કરવામાં આવે છે. એમાં ખાસ કરીને ચીકુના પાકની અંદર ખેતરમાં પાણીનો ભરાવો રહેવાને કારણે ચીકુની અંદર પણ રોગ આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. અને સાથે સાથે ચીકુની અંદર જે ફ્લાવરિંગ આવે છે તે પરી ખરી જવાની પણ સમસ્યા રહેલી છે. તો આમ એકંદરે જોઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને નવસારી, વલસાડ, ડાંગ, સુરત, એ સિવાય ભરૂચ અને એ તમામ જિલ્લાઓની અંદર, તાપી જિલ્લાની અંદર પણ ખાસ કરીને ડાંગરના પાકમાં વધુ પ્રમાણમાં નુકસાન થયેલું જોવા મળે છે.
જી જી જો આ જ પ્રશ્નનો જવાબ આપણે પૂછીએ એજી પાનસુરિયા સાહેબને, તો ડૉક્ટર એજી પાનસુરિયા આપ શું જણાવવા માંગો છો આ વિષય કે જુનાગઢમાં એની આસપાસના પ્રદેશમાં આ માવઠાની શું અસર જોવા મળી રહી છે સાહેબ?
હાલ જેમ મકવાણા સાહેબે જેમ કીધું એમ છેલ્લા ત્રણ ચાર દિવસથી આ જે માવઠાનો વરસાદ છે, સૌરાષ્ટ્ર વિસ્તારમાં ખાસ કરીને ભાવનગર, ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ જેવા જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ વધારે છે. તો એવા વિસ્તારમાં મુખ્ય મગફળી, સોયાબીન, તલ અને કપાસનું વાવેતર થાય.
હાલ મગફળી અને જે સોયાબીન છે એ કાપણી મોટાભાગમાં કાપણી થઈ ગઈ છે અને અમુક જગ્યાએ જે બાકી છે ત્યાં જ્યાં ખાસ કરીને મગફળી કાઢેલી અને પાથરા છે એવી જ રીતના સોયાબીનમાં છે અને જ્યાં વરસાદ છે ત્યાં નુકસાની સારા એવા પ્રમાણમાં થવાનો સંભવ છે. અને ચારો પણ જે ખાસ મગફળીનો ચારો એ પણ બગડવાની સંભાવના છે અને નુકસાન થાય એવું છે.
જી
અને બાગાયત પાકોમાં ખાસ કરીને પપૈયા અને કેળ, તો એમાં પણ વરસાદ અને વાવાઝોડાને કારણે નમવાનું કે ઢળવાનો પ્રશ્ન આવે. સાથે સાથે પપૈયા અને જે કેળના ફળમાં પણ નુકસાની જોવા મળી શકે. એવી જ રીતના આપણે જે આંબાનો મુખ્ય પાક છે, તો આંબાનું હવે ખરેખર એને રેસ્ટિંગ પીરિયડ જોઈએ, એટલે પાણી ન જોઈએ, પણ આ કમોસમી વરસાદને લીધે જે આખો રેસ્ટિંગ પીરિયડ છે એનો ડિસ્ટર્બ થઈ જાય, એને લીધે જે આંબાનો જે ફૂલ આવવાની પ્રક્રિયા છે એ ડિસ્ટર્બ થઈ જશે.
જી
તો હાલ આ સંભાવના દેખાઈ રહી છે.
જી આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ દક્ષિણ ગુજરાતમાં ડાંગરના પાકને થયેલા નુકસાનથી, આમ તો ડાંગર વધારે પાણીને લીધે જ આપણે ડાંગરનો પાક લઈ શકતા હોઈએ છીએ, પણ વધુ પાણીમાં આ પાણીનું ઉમેરાવવું એ કઈ દિશામાં વધારે નુકસાન સૂચવી જાય છે કે કઈ કન્ડિશન?
બરોબર,
કેમ કે અત્યારે લગભગ તો ખાડામાં હશે કાં તો પાકને લઈ લેવાની તૈયારીમાં હશે અને એ વખતે આવેલો આ અણધાર્યો વરસાદ જે છે એના લીધે ક્યાં કેવી સિચ્યુએશન છે અને શું સાવચેતીના પગલાં લેવા જોઈએ? ડૉક્ટર કિશોરભાઈ મકવાણા, આપ જો આનો જવાબ આપશો તો.
ખૂબ જ સરસ પ્રશ્ન પૂછેલો છે. અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી જિલ્લાની જ હું વાત કરું તો લગભગ છેતાલીસ હજાર હેક્ટરમાં ડાંગર પાકની ખેતી કરવામાં આવે છે. તેમાંથી લગભગ ત્રીસ હજાર હેક્ટર જેવું તો અત્યારે પણ ખેતરમાં ડાંગર પાક ઉભેલો છે અને આ પરિસ્થિતિમાં ખેડૂતોને ડાંગર પાક ઢળી જવાનો પ્રોબ્લેમ રહે છે. એને હિસાબે ડાંગરના પાકની અંદર ઉગી જવાનો પણ ભય રહે છે. એટલે લગભગ ત્રીસ કે ચાલીસ ટકા જેવું તો બિયારણ એ સમયે જ ઉગી જશે. જો સમયસર હજી જો વરાપ નહીં મળે તો સાત આઠ દિવસની અંદર આ પણ એક સમસ્યા મોટી ઊભી રહેલી છે. અને સાથે સાથે પશુ માટેનો ચારો છે એ તો સો ટકા નિષ્ફળ જવાની સંભાવના રહેલી છે. અને જે કાંઈ પણ હશે દાણા જે પરિપક્વ અવસ્થામાં આવેલા છે તો એમાં ખાસ કરીને ફોલ્સ સ્મટ એટલે ગલત આંજીઓ નામની ફૂગ છે એનો પણ ઉપદ્રવ વધવાની સંભાવના છે. અને સાથે સાથે દાણા પણ ભીના ભેજવાળા થવાને કારણે એમાં પણ બીજી ઘણી બધી ફૂગનો ઉપદ્રવ જોવા મળે, તો આમ ખેડૂતોને ખૂબ જ બધું નુકસાન થતું જોવા મળે છે. પણ જે ખેડૂત લોકોને કાપણી થઈ ગયેલી છે અને જે લોકોને એક બે દિવસ વરસાદ પડેલો હોય ને વચ્ચે જો અત્યારે બે દિવસ તડકાનો સમય મળેલો હોય તો એના પુરટિયા બાંધી અને શક્ય બને એટલા સુધી આપણે સેઢાપાડા ઉપર મૂકી અને સૂર્યપ્રકાશમાં તપવા દેવા જોઈએ, જેથી આપણા પાકને વધુમાં વધુ બચાવી શકીએ. સાથે સાથે થોડો ગાદો ચારો પણ આપણે પશુ માટે બચાવી શકીએ.
જી જી આપણે જ્યારે વાત કરી કે કઈ રીતે બે તબક્કામાં જેણે પાક લઈ લીધો છે અને જેનો પાક ઊભો છે નમી ગયો છે, એ બંનેને નુકસાનની શક્યતા અને હજી જે લોકોએ પાક લઈ લીધો છે ને સૂકવવાની આપણે પ્રોસેસ સમજાવી, પણ જે લોકોનું ધાન હજુ ખાડામાં હતું અને ગોડાઉનમાં નથી પહોંચ્યું કે જે પલળી ગયું છે, તો એવા કિસ્સામાં મકવાણા સાહેબ કોઈ શક્યતા કે શું સાવચેતીના પગલાં ખેડૂતોએ લેવા જોઈએ જો એ પલળી ગયું છે લણાઈ બાદ?
હા, એવા કિસ્સામાં ખાસ કરીને જો શક્ય બને તો તાત્કાલિક એને ખરામાંથી લાવી અને આપણી પાસે જો અવેલેબલ જગ્યા હોય તો એમાં બને ત્યાં સુધી સૂર્યપ્રકાશ જો અવેલેબલ હોય તો આપણે ખુલ્લી જગ્યામાં એને સૂકવી નાખવું જોઈએ, અને સુકાઈ જાય તો પણ આપણે સહેલાથી ઉગવાની સંભાવના થોડી ઘટી જાય, ફૂગનો ઉપદ્રવ પણ વધતો આપણે ઘટી જાય છે. તો આવું બને તો આપણે પ્રયત્ન કરવા જોઈએ. અને સાથે સાથે આ જે પ્રકારનું ફૂગ લાગેલું કે જે પલળેલું બિયારણ હોય છે એની ક્વોલિટી થોડી નબળી જોવા મળે છે, એટલે માર્કેટમાં પણ એની કિંમત ઓછી આવે છે. છતાં પણ ખેડૂત મિત્રોએ આ રીતે ડાંગરના પાકને ખુલ્લામાં રાખી સૂર્યપ્રકાશમાં તપવી અને એને આપણે બચાવવા માટેના પ્રયત્ન કરવા જોઈએ.
જી જી જ્યારે આપણે વાત કરી હતી પાનસુરિયા સાહેબ, આપણે કહ્યું કે તેલીબિયા લગભગ વધારે લેવાય છે આ પ્રદેશોમાં, સૌરાષ્ટ્રની વાત થાય ત્યારે, તો તેલીબિયાના પાકમાં આપણે કહ્યું કે નુકસાન તો હશે, પણ કેવા ઉપચાર કે કેવી તકનીક આપ જોઈ રહ્યા છો કે જે ખેડૂત મિત્રોએ આપના દૂરદર્શનના માધ્યમથી જો કોઈ જોઈ રહ્યું હોય તો શું શું સાવચેતી રાખવી અને કેવા પગલાં લેવા જોઈએ હવે?
ખાસ કરીને જે મગફળી લેવાઈ ગઈ છે ત્યાં કોઈ પ્રશ્ન નથી, પણ જો ચારો બગડેલો હોય, પલળેલો હોય તો એમને સલામત જગ્યાએ થોડોક સૂકવવો પડે. સૂર્યતાપમાં સુકાય તો એમાં જે બાટની જે વસ્તુ આવે છે બાટી જવાની, એ ઓછી થઈ શકે. અને ખાસ કરીને જ્યાં મગફળી કાઢવાની બાકી છે એમને થોડુંક રોકાઈ જવું જોઈએ, કારણ કે હજી વરસાદનો આમ તો જો કે સંભાવના ઓછી છે, પણ હજી વાતાવરણ છે, આમ નહીવત શક્યતા છે. કારણ કે મેં અત્યારે મારા જે હવામાન શાસ્ત્રનો નિષ્ણાત સાથે વાત કરી તો એનું કહેવું એવું છે કે હવે લગભગ વરસાદ નહીં આવે, વાદળિયું વાતાવરણ રહેશે. એટલે ખાસ ચારાનું જે છે એ મગફળી જો પલળી હોય તો એમને પણ જે સાહેબે કીધું એમ એમને પણ સુકવવી જોઈએ, જેથી કરીને એમાં ફૂગ અને પેલું ન લાગે તો એમની કિંમતમાં થોડુંક આપણે પરવડે એવું થાય. મગફળી જે નથી કાઢી એને થોડુંક વરાપની પરિસ્થિતિ આવવા દેવી જોઈએ, જેથી કરીને નુકસાન ઓછું થઈ શકે. એવી જ રીતના કપાસ છે તો કપાસમાં ફૂલ ચાપવા પણ કરવાનું સંભાવના રહે, વરસાદ હોય જ્યાં ફૂલ છાપવાની અવસ્થામાં આવ્યું હોય તો ત્યાં થોડુંક ખાલી ખાસ કરીને ખાતર નાખવાની જરૂર છે. એમોનિયમ સલ્ફેટ છે એ પંદર કિલો વીઘે નાખે તો થોડુંક નુકસાન આપણે ઓછું કરી શકીએ. એવી જ રીતના આંબા પાકમાં હવે જે ફૂલની પ્રક્રિયા છે એ ડિસ્ટર્બ થાય, એમાં તો હવે કુદરતી છે, એમાં આપણે કાંઈ નહીં કરી શકીએ. આમ છતાં પોટેશિયમ નાઇટ્રેટ કરીને એક ખાતર આવે છે, એ અત્યારે એક લીટરમાં ચાલીસ એમએલ પ્રમાણે છંટકાવ કરીએ તો થોડું ઘણું આપણે નુકસાન અટકાવી શકીએ, આવી સંભાવના છે ખાસ.
જી જી પાનસુરિયા સાહેબ, આપે જે કહ્યું એ વ્યવસ્થિત રીતે આપે ખાતર પણ સૂચવ્યું છે કે જેનાથી કયા પરિસ્થિતિ કઈ પરિસ્થિતિમાં કેવી રીતના પગલાં લેવા જોઈએ એ ખ્યાલ આવે છે. પણ આપે ઉલ્લેખ કર્યો કે આંબાવાડિયું લગભગ બંને વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં અલગ અલગ પ્રકારની કેરીઓ અને અલગ અલગ પ્રકારના આંબાનું વાવેતર છે અને ફળની ખેતી બહુ લાંબા ગાળે ફળ, એટલે આપણે કહેવત પણ છે કે આંબો રોપે કોઈને ફળ ખાય કોઈ, તો આટલી જૂની જે ખેતી જેની જાળવણી થઈ હોય એને આવા માવઠાથી કેવું નુકસાન થવાની શક્યતા છે? મકવાણા સાહેબ, જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ફળ ફળાદીની ખેતીની, ત્યારે આ પ્રકારની ખેતીમાં આપને કેવી પ્રકાર કેવા પ્રકારના રોગ કે કેવા પ્રકારના આખી સાયકલ ડિસ્ટર્બ થવાના શક્યતાઓ દેખાય છે?
સરસ પ્રશ્ન છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર નવસારી જિલ્લા અને વલસાડ જિલ્લાની અંદર અત્યારની પરિસ્થિતિ મુજબ ચીકુની ખેતી ખૂબ જ સારા પ્રમાણમાં વાવેતર કરવામાં આવેલું છે અને જ્યારે ચીકુની અંદર ભારે વરસાદ પડતો જોવા મળે અને ખાસ કરીને કમોસમી વરસાદ પડે એવા સમયે દરેક ખેડૂત મિત્રોને ખૂબ જ ચીકુની અંદર એનું જે ફ્લાવરિંગ આવે, જે ફૂલ આવે એને ખરી પડવાની ખૂબ જ વધુમાં વધુ સંભાવના રહેલી જોવા મળે છે. તેથી ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ચીકુ મળતા નથી અને ઘણી વખત એવું બને કે ભારે વરસાદ પડે તો ચીકુ જ્યારે નાની અવસ્થામાં હોય ત્યારે કાળા પડી અને ખરી પણ જાય છે. તો આ બે આ પ્રકારનો રોગ આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે અને આ વર્ષે લગભગ ચીકુના પાકની અંદર નવસારી જિલ્લાની અંદર પણ ત્રીસથી ચાલીસ ટકા જેવું નુકસાન આને રીતે જોવા મળેલું છે અને ખેડૂતોને આને હિસાબે જે ગયા વર્ષે ધારેલું પાક ઉત્પાદન હતું એના કરતાં આ વર્ષે ત્રીસથી ચાલીસ ટકા ઓછું ઉત્પાદન આવશે અને ખેડૂતોને પણ ખૂબ જ નુકસાન થતું જોવા મળે. અને નાના ચીકુ હોય ત્યારે એની માર્કેટમાં ખૂબ જ કિંમત ઓછી જોવા મળે છે, એટલે ચીકુનો ખેડૂતોને ભાવ પણ ઓછો મળે છે. તો અત્યારની પરિસ્થિતિની અંદર એક ચીકુની અંદર આ છે. ત્યાર પછી જો દરેક ખેડૂત મિત્રોના ખેતરની અંદર ચીકુની અંદર જો પાણી ભરાઈ રહેતું હોય તો જે ચીકુની દસ થી બાર વર્ષની ઉંમરની અવસ્થાનું ઝાડ હોય તો એમાં સુકારો આવવાના રોગની પૂરેપૂરી સંભાવના રહેતી જોવા મળે છે અને એને હિસાબે ખેડૂતોએ તાત્કાલિક પાણીનો નિકાલ કરવો જોઈએ અને જરૂર પડે તો સુકારા રોગના નિયંત્રણ માટે ઝાડની ફરતે રિંગ બનાવી અને કાર્બેન્ડાઝિમ સાથે સાથે યુરિયા ખાતરનું દ્રાવણ બનાવીને આપવું જોઈએ અને બે ત્રણ દિવસ પછી ટાઇકોડર્મા વિડીયો જૈવિક નિયંત્રણ આપી આ રોગનું નિયંત્રણ મેળવી તો આપણે ઝાડને બચાવી શકીએ.
જી જી આંબા વિશે વધારે વાત આપણે જાણવા માટે પાનસુરિયા સાહેબ પાસે જઈએ એ પૂર્વે આણંદથી એક દર્શક મિત્ર જોડાયા છે, એમનો કોઈ પ્રશ્ન છે. જી મહિપતસિંહ, આપનો પ્રશ્ન જણાવશો?
હાજી નમસ્કાર, હું આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના પાંદડ ગામમાંથી વાત કરું છું.
નમસ્તે. જી
અને અમારા પાક એમાં ખુશ્બુ ડાંગર છે મારી, અને તે પાણી ભરેલું છે અને હાલ આડી પડી ગઈ છે, તો એને શું કંઈ તકલીફ આવે એવું ખરી કંઈ નુકસાનીમાં એમાં?
હમ
જી
બહુ સરસ પ્રશ્ન ખેડૂત,
હજુ દાણો ભરાયો નથી, નિકલ આવી ગયું છે ડોડામાંથી ને વરસાદથી ભારે પવનનો વરસાદ થવાથી નુકસાન થયું હતું. હવે શું એને પાણીનો નિકાલ તો ચાલુ કરી દીધો છે, પણ શું એ હવે એમાં દાણો ભરાશે કે પછી પોચ આવશે, શું એની સ્થિતિ રહેશે એ જણાવશો?
એટલે
જી મકવાણા સાહેબ, આપને વિનંતી કરીશ કે પહેલા આપ આપના મંતવ્ય આ પ્રશ્ન માટે શું સૂચવશો?
ખૂબ જ સરસ પ્રશ્ન પૂછેલો છે ખેડૂત મિત્રે. ખાસ કરીને અત્યારની પરિસ્થિતિની અંદર એમનું કહેવા મુજબ કે ભારે વરસાદને કારણે એનું ડાંગર ઢળી ગયેલું છે અને ખાસ કરીને જો હવે વરસાદ આવવાની સંભાવના ઓછી રહેતી હોય તો એ જે ઢળેલું ડાંગર છે એને તાત્કાલિક તમારે ઊભું કરી દેવાનું અને અમુક જથ્થાની અંદર એને ખેતરની અંદર જુદી જુદી જગ્યાએ એને બાંધી દેવાનું કે જેથી જે ઢળી ગયું છે ડાંગર, જેને હિસાબે જે ડાંગરનો પરિપક્વ અવસ્થાનો દાણો છે એની ઉગવાની સંભાવના આપણે ઘટી જાય અને એ એટલી આપણે ખાસ અત્યારે કાળજી રાખવી જોઈએ. બાકી અત્યારે અમે કોઈ એવી પ્રકારની જંતુનાશક કે ફૂગનાશક દવાની ભલામણ કરતા નથી. માત્ર ને માત્ર આપણા ડાંગરના પાકને ઊભું રાખી અને ફરીથી આપણે ઢળે નહીં તો એને બાંધી દેવાનું છે અને જેટલો સમય બને ત્યાં સુધી હવે જ્યારે સૂર્યપ્રકાશે ખુલ્લું તાપમાન મળે તો એને તાત્કાલિક કાપણી કરી અને એને આપણે સૂકવી નાખવું જોઈએ અને ત્યાર પછી જ આપણને એને જોડવું જોઈએ.
જી પાનસુરિયા સાહેબ, આ જ પ્રશ્નનો આપને કોઈ જવાબ જો આપવો હોય તો?
મકવાણા સાહેબે જે કીધું એની સાથે હું સંમત છું, કારણ કે અત્યારે જો દાણા ભરાયેલા હોય ને જમીનના સાથે ટચમાં રહીએ તો ઉગી જવાની સંભાવના રહે, એટલે ઝાઝો વિસ્તાર હોય તો ઘણી વખત શક્ય ન બને, પણ જેમ કીધા એમ થોડા થોડા અંતરે બાંધી દેવામાં આવે તો જમીનથી ઊંચું આવી જાય તો આપણે પાકને બચાવી શકીએ અને દાણા પણ થોડા કદાચ અપરિપક્વ હોય તો રહી શકે.
જી જી જી
બાકી અત્યારે એને ફૂગનાશક કે એવું ખાતર નાખવાની કોઈ આપણી ભલામણ અત્યારે નથી હાલ પૂરતી.
જી ચોક્કસથી સર, ખૂબ ખૂબ આભાર. આપણે આવી જ વાતો અને માહિતી મેળવતા રહીશું. હાલ સમય થયો છે વિરામનો, વિરામ બાદ ફરી મળીશું.
કેમ છો મિત્રો? હું છું હેલી. આજે આવી છું વર્લ્ડના ટોપ અટ્રેક્ટિવ પ્લેસ પર. દેશના લોખંડી પુરુષને મોદીજીએ આપેલી બેસ્ટ ટ્રિબ્યુટ. ગેસ કરો, સ્ટેચ્યુ ઓફ યુનિટી. મસ્ત ગ્રીનરી, માં નર્મદા અને સરદાર સરોવર ડેમનો આ પીસફુલ વ્યૂ. એક સાથે બસો લોકો આ નજારાનો લાભ લઈ શકે છે, એટલે આશરે ચાર એસટી બસના પેસેન્જર. આપણી પાસે છે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા અને એડવેન્ચર લવર તરીકે કહું તો અહીંની રિવર રાફ્ટિંગ તો the best છે. લાખોની સંખ્યામાં તો અહીં ફ્લાવર પ્લાન્ટ્સ છે અને આ યુનિક કેક્ટસ ગાર્ડનની બ્યુટી તો અલગ જ છે. બાળકોના ન્યુટ્રિશન માટે અહીં ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક અને ડાયનોસોરની ફીલ આપતું ડાયનો ટ્રેલ પણ છે.
જંગલમાં વિવિધ પ્રાણીઓ જોતા જોતા વિશ્વવન, આરોગ્યવન, મેઝ ગાર્ડન અને બટરફ્લાય ગાર્ડન જેવી જગ્યાઓથી કુદરતના ખોળાની હૂંફ મળશે અને દર વર્ષે રાષ્ટ્રીય એકતા પરેડ દ્વારા સરદારને શ્રદ્ધાંજલિ આપે છે આપણું એકતાનગર. બીજી પણ ઘણી સરપ્રાઇઝીસ છે. તો શરૂઆત ક્યાંથી કરશો? હા, પણ એન્ડ તો લાઇટ એન્ડ સાઉન્ડ શોથી જ. હા, તો હું હેલી ફરી લઈને આવીશ વિકાસની હેલી. જય હિન્દ.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવાર આમ તો હોય છે મજાની, પણ જો એ સુરીલી બની જાય ને તો ઓર મજાની બની જાય.
વેસ્ટર્ન મ્યુઝિક પણ મને ગાવું બહુ જ ગમે છે.
માઇન્ડ, બોડી અને સોલ દરેક રીતે તમે ફિટ હોવા જોઈએ.
આઠ નવ વાનગી એકદમ સ્પેશિયલાઇઝ વાનગીઓ છે.
એ મેથી મૂળા પાલકની ભાજી આઈ, મૂળા આયા, કોથમીર આઈ.
મને એક ખિતાબ આપ્યું, doctor dinosaur and princess dinosaur.
Long hours workout કરવું પડે છે, હેવી વેટ ટ્રેનિંગ કરવું પડે છે, ત્યારે જઈને તમે ત્યાં પહોંચો છો.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર DD Girnar અને D D news Gujarati YouTube channel પર.
વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે આજની વિશેષ ચર્ચા જિંદગી કેફેમાં, જ્યાં આપણે વાત કરી રહ્યા છીએ કમોસમી વરસાદ અને પાકની જાળવણી વિશે. આપણી સાથે નવસારીથી ડૉક્ટર કિશોરભાઈ મકવાણા તથા જૂનાગઢથી ડૉક્ટર એજી પાનસુરિયા સાહેબ જોડાયા છે. આપણે વાત કરી રહ્યા હતા ફળો અને ફળની ખેતી અને એની સાથે કયા પ્રકારની જાળવણી છે. મકવાણા સાહેબ, આપણે ચીકુની વાત કરી કે કઈ રીતે પાણીનો નિકાલ જરૂરી છે અને કઈ રીતે આગળની જાળવણી કરી શકાય, પણ આ જ વાત જ્યારે આંબા વિશે કરી તો પાનસુરિયા સાહેબ, જૂનાગઢની આસપાસના પ્રદેશ કેરીઓ માટે બહુ વિખ્યાત છે અને ત્યાંની કેરીની ખેતી પણ અને એનું ફળ એ બંને ખૂબ પ્રખ્યાત રહ્યા છે, તો ત્યાં કયા પ્રકારના પગલાં લેવા જોઈએ કેરીની ખેતી માટે?
સારો પ્રશ્ન છે, કારણ કે જુનાગઢ અને આજુબાજુના વિસ્તારમાં કેસર કેરીનો વ્યાપ છે. કેસર કેરી અહીંની પ્રખ્યાત છે ગીર. આંબાવાડિયામાં ખાસ જો પાણી ભરાઈ રહે જાજો ટાઈમ તો પણ નુકસાન થવાની સંભાવના છે. એટલે પાણી અત્યારે તો હાલ જો ફાલ નથી, ખાસ જે અસર છે એ ફાલ જે આવવાનો છે એની ઉપર માઠી અસર થવાની સંભાવના છે, કારણ કે જે એનો જે સમય જે છે ફૂલ આવવાનો એ એ ડિસ્ટર્બ થશે. એટલે ખાસ કરીને એ રેસ્ટિંગ પીરિયડ મળે એ જરૂરી છે, કારણ કે વરસાદ પછી જે અમુક સમય એને પાણી ન મળે તો એમનો નિયમિતપણે ફળવાનો પ્રશ્ન ફળવાનું થતું હોય છે. પણ આ ડિસ્ટર્બ થઈ જાય એટલે હવે ક્યારે આવશે, કેટલા પ્રમાણમાં ફાલ આવશે અત્યારે હાલ કહી શકીએ એમ નથી. અગાઉ મેં તમને કીધું હતું એમ પોટેશિયમ નાઇટ્રેટનો એક છંટકાવ કરીએ એક લીટર પાણીમાં ચાલીસ એમએલ પ્રમાણે, તો એમાં થોડું ઘણું આપણે એમાં થોડુંક રેગ્યુલર બિયરિંગ કરી શકીએ એવું છે. ખાસ કરીને અત્યારે પાણી અમુક વિસ્તારમાં જે આંબાના ગીર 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 વિસ્તાર છે એમાં વરસાદ વધારે છે, એટલે થોડુંક પાણી નિકાલ થઈ જાય એ ખાસ જરૂરી છે. અને બીજું, જેવો વરાપ થાય એવા ખેડ કાર્યો કરવા જોઈએ, ખાસ કરીને ટ્રેક્ટર કે જે કાંઈ એ એ જરૂરી છે, તો થોડુંક આપણે એમાંથી સારા એવા પ્રમાણમાં આપણે પરિણામ મેળવી શકશે ખાસ.
જી જી
અને કપાસમાં કીધું એમ પણ એમાં પણ થોડુંક આપણે જે ખાતરની વાત કરી કે એમોનિયમ સલ્ફેટ અથવા તો યુરિયા એ નાખવું જોઈએ વીઘે પંદર કિલો જેવું, તો એમાં પણ આપણે નુકસાની બચાવી શકીએ.
જી. તો પાનસુરિયા સાહેબ, આપે જે વાત કરી કે કઈ રીતે હવે ફરી રેસ્ટિંગ પીરિયડ નથી મળે તો આંબાને કઈ રીતે એની અસર આવે, તો શું લાગે છે આ આ અસર કેટલી દૂર સુધી જશે? કેમ કે આંબાનું ફળ આપણે માર્કેટમાં ઉનાળામાં પહોંચતું હોય છે. મકવાણા સાહેબ, આ પ્રશ્ન દક્ષિણ ગુજરાત માટે પણ એટલો જ પ્રસ્તુત છે, કારણ કે ત્યાં પણ કેરીની ખાસી વિવાડીઓ છે.
બરોબર.
તો કઈ રીતે આ અસર કેટલી લાંબી જોવા મળશે અને કેટલી એની ફલિત થવાની સાયકલ ડિસ્ટર્બ થવાની શક્યતા આપ જોઈ રહ્યા છો? મકવાણા સાહેબ, આપ આ વિશે કંઈ કહેવા માંગો તો?
ખૂબ જ સરસ પ્રશ્ન છે. ખાસ કરીને અત્યારની પરિસ્થિતિ મુજબ જોઈએ તો આંબા પાકની અંદર હજી તો આપણે ચોમાસાની ઋતુ જ સમજો કે જે ચોમાસું ચાલુ છે, માવઠાની ઋતુ છે, અને ખાસ કરીને જ્યારે આપણે નવેમ્બર ડિસેમ્બર મહિનો આવે એવા સમયે આંબામાં કુપડી આવતી જોવા મળે છે. કુપડી આવ્યા પછી એની ફ્લાવરિંગ આવતું જોવા મળે છે. પણ અત્યારથી ઘણા બધા આંબામાં અમે જોઈ રહ્યા છીએ છેલ્લા સાત દસ દિવસ થયા કે નવી નવી કુપડી આવવા માંડી છે. એટલે મતલબ કે જે તે પાનસુરિયા સાહેબે કીધું એની સાયકલ ડિસ્ટર્બ થવાની સો સો ટકા સંભાવના રહેલી છે. એનો જે રેસ્ટિંગ પીરિયડ હોવો જોઈએ એને મળેલો નથી, એ પહેલા એ પોતે કુપડી આવવાની શરૂઆત થઈ ગયેલી છે. તો એને હિસાબે ઘણી વખત એવું બને કે કુપડી આવશે તો સાથે સાથે ડુંક અને ફળ કોની ખારા જેવી ઈયળ પણ આવવાની છે, એ પણ એને નુકસાન કરતી જોવા મળશે. અને જો વધુ પ્રમાણમાં જો આ રીતે ઉપદ્રવ જોવા મળે તો સાથે સાથે આંબાની અંદર ગયા વર્ષે દક્ષિણ ગુજરાતની અંદર લગભગ સિત્તેર કે એંસી ટકા જેવું નુકસાન કે જે મધ્યા નામની જીવાત દ્વારા જોવા મળેલું છે એની પણ સંભાવના આવતી જોવા મળે છે. તો આ રીતે ખેડૂત મિત્રોએ જો આ પહેલી અવસ્થાની કુપડી આવે અને એનું જે ફ્લાવરિંગ આવે એમાં જીવાત રોગ ન આવે તો તો ખૂબ જ સારું કહેવાય. પણ જો એ આવશે તો એને ફરીથી જ્યારે ઠંડી નવેમ્બર ડિસેમ્બરમાં મળે ત્યારે બીજી સાયકલ મળે ત્યારે એનો લાભ આપણને જોવા મળે છે. અને ખાસ કરીને આંબાની અંદર ઘણી વખત છે ને મેલ અને ફિમેલ જે ફ્લાવર છે એનો જે રેશિયો જળવાવો હોય, ગયા વખતે નહોતો જળવાયો, એ જળવાઈ જાય તો ખેડૂતોને ઘણી બધી આપણે જે આંબાની અંદર જે ફળ આવતું હોય એનું ઉત્પાદન ખૂબ જ સારું મળી રહે છે.
જી જી. જેવી રીતે દર્શક મિત્રો આપણે સાંભળીએ છીએ કે ગયા વર્ષે પણ આ જોવા મળ્યું હતું, આ વર્ષે પણ આ થઈ રહ્યું છે, એટલે બંને નિષ્ણાતો જો હા પાડે તો મને એવું લાગે છે કે આ આખા આપણા વાતાવરણની એક સાયકલ ડિસ્ટર્બ થઈ ચૂકી છે. આપણે એનું કારણ જાણીએ છીએ કે એ ગ્લોબલ વોર્મિંગ કહીએ કે કંઈ પણ હોય, એક આખે આખું જે સાયકલ હતી એ ડિસ્ટર્બ થઈ ચૂકી છે. લગભગ આપણને હવે માવઠા ફ્રીક્વન્ટલી જોવા મળી રહ્યા છે, આપણે લગભગ એની અસર આવી રહી છે. તો પાનસુરિયા સાહેબ, એવું શું છે જેની આપણે તકેદારી રાખીએ કે આપણે એવા કેવા કેવા પગલાઓ લેવા જોઈએ કે જેથી આપણે ધીરે ધીરે પદ્ધતિમાં કેવા નવાચાર આવે જેથી આ નુકસાનનો રેશિયો ઘટી શકે?
ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારની વાત કરીએ તો હવે શિયાળુ પાક ચાલુ થશે. આ કમોસમી વરસાદ થયો એમને લીધે જે શિયાળુ પાકનું જે વાવેતર ખેડૂતોએ કરવાનું હોય એ લગભગ પંદર થી વીસ દિવસ જેવું મોડું થશે, કારણ કે શિયાળુ પાકને ખાસ કરીને ઠંડુ અને સૂકું વાતાવરણ જોઈએ, એટલે એ થોડુંક ડિસ્ટર્બ થશે. એટલે આમ તો ખરેખર આપણે ઘણા થોડા ઘણા વર્ષથી આપણે જોઈએ છીએ કે આખું એક કુદરતી જે ઋતુચક્ર છે એ ડિસ્ટર્બ થઈ ગયું છે. શિયાળો જે આપણે દિવાળી ઉપર શિયાળો શરૂ થઈ જતો અને દેવ દિવાળી ઉપર આપણે ઘઉંનું બધું શિયાળુ પાકના વાવેતર કરતા. હવે અત્યારે તમે જુઓ તો આ વરસાદને લીધે ઠંડી નહીં, તો હમણાં બે ત્રણ દિવસ તમે જોયું તો એવી ગરમી હતી કે એમાં શિયાળુ પાક વાવી ન શકાય. એટલે આ એક ગ્લોબલ વોર્મિંગ વોર્મિંગ આપણે જે કહીએ છીએ, વૈશ્વિક વાતાવરણની બદલાવ, એમની વ્યાપક અસર છે. તો હવે આપણે સંશોધન પણ અમારે એ દિશામાં કે ભાઈ આ વ્યાપક અસર જો રેગ્યુલર રહે તો એ પ્રમાણે વાવેતરનો સમય અને એ પ્રમાણેની કાળજીઓ છે એ દિશામાં નવું સંશોધન કરવું પડશે અમારે. અને આખું જે ચક્ર છે થોડુંક પાછળ લઈ જવાની મને એવું લાગે છે જરૂર છે. વાવેતર પણ, કારણ કે શિયાળુ પાકને જ્યાં વાવેતર સમયે થોડુંક ઠંડુ વાતાવરણ હોય એ વધારે અનુકૂળ આવે, બહુ ઠંડુ નહીં પણ મધ્યમ ઠંડુ, તો જ એનો વિકાસ થાય.
જી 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 આપણી સાથે ભરૂચથી એક દર્શક મિત્ર જોડાયા છે, જયભાઈ. આપણે એમનો પ્રશ્ન સાંભળીએ. જી જયભાઈ, આપનો પ્રશ્ન સૂચવશો?
જી નમસ્તે સર.
નમસ્તે.
એટલે અત્યારે તો માહોલ જ એવો છે કે અતિશય વરસાદની બરાબર રીતે ખેતરમાં ભરેલું છે અને આંબાવાડિયું કરેલું છે, તો આ બાબતે કઈ કાળજી રાખવી વરસાદ પછીની?
નમસ્તે.
જી, લગભગ મકવાણા સાહેબે વાત કરી, પાનસુરિયા સાહેબે પણ વાત કરી, પણ ફરી આ પ્રશ્ન છે આંબાવાડિયા અને એની જાળવણી વિશે, તો આપ શું કહેવા માંગશો? પાનસુરિયા સાહેબ, આપથી શરૂઆત કરીએ.
ખાસ કરીને અગાઉ આપણે જેમ કીધું કે હવે જેમ વરાપ થાય, એ વરાપ થાય ત્યારે ખેડ જો થઈ શકે તો ખેડ કાર્ય કરવાના અને પાણી ભરાઈ રહેતું હોય તો પાણીનો નિકાલ થાય એ વ્યવસ્થા છે. બીજું છંટકાવ એક છે કે કારણ કે જે આંબાવાડિયામાં હવે વાતાવરણને લીધે થોડુંક આ જે ફૂલ આવવાની પ્રક્રિયા ડિસ્ટર્બ થશે, કારણ કે ચોમાસા પછી અમને થોડોક સમય એવો રેસ્ટિંગ પીરિયડ જોઈએ કે જેમાં એમને પાણીની જરૂરિયાત નથી રહેતી નથી ને પાણી આપવામાં ન આવે, જેથી કરીને ફૂલની પ્રક્રિયા થઈ શકે. આ પરિસ્થિતિ એવી થશે કે થોડુંક ચક્ર લાંબુ થઈ જશે અને નર માદાના જે ફળનો જે ફૂલનો રેશિયો છે એ પણ ડિસ્ટર્બ થશે.
જી
અને એ વખત એવું થાય કે ફૂલ આવવાને બદલે વનસ્પતિ વૃદ્ધિ થઈ જાય, ફૂટ થઈ જાય. એટલે આવી પરિસ્થિતિમાં થોડું ખેડ કાર્ય થાય, કારણ કે કુદરતી વાતાવરણ છે એમાં આપણે કઈ બહુ જાજુ કરી શકતા નથી, કારણ કે એ ક્યારે કઈ રીતના થાય એના ઉપર છે આખું ડિપેન્ડ. પણ અગાઉ મેં કીધું એમ થોડોક પોટેશિયમ નાઇટ્રેટનો જો છંટકાવ કરીએ તો થોડુંક અંશે આપણે થોડુંક પરિણામ મેળવી શકીએ એવું મારું મારું માનવું.
જી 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 કપાસ અને એની ખેતી વિશે પણ પ્રશ્ન એવો ઉપસ્થિત રહે છે કે કઈ રીતે જાળવણી રાખવી અને જો કોઈ નુકસાન થયું હોય તો કઈ શક્યતા છે કે નવો પાક કયો લેવો કે કયો ન લેવો, પાક પસંદગી હવે શું રાખવી? તો મકવાણા સાહેબ, આપ શું કહેવા માંગશો આ પ્રશ્ન માટે?
ખાસ કરીને આમ જોવા જઈએ તો અત્યારે અમારે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં કપાસની ખેતી તો ઓછી કરવામાં આવે છે અને ખાસ કરીને ભરૂચના આજુબાજુ વિસ્તારમાં ખેડૂતોને ખેતી કરવામાં આવે છે, પણ ત્યાં જે કપાસની છે ને એ મોડી પાકતી જાતોનું વાવેતર કરવામાં આવે છે. એટલે મોટે ભાગે એ વિસ્તારની અંદર કપાસ જે સૌરાષ્ટ્રમાં અત્યારે બીટી કપાસ પૂરો થવાની અવસ્થા નવેમ્બરમાં થશે એટલે પછી ખેડૂત ભાઈઓ દરેક ઘઉંની કે બીજા કોઈ પણ એના અનુકૂળ મુજબ પાકોની ખેતી કરતા જોવા મળે છે. ત્યારે જ્યારે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ જિલ્લાના જે વાગડ વિસ્તાર, ભરૂચ જિલ્લાનો વિસ્તાર છે, જંબુસર કે ઝંખવાવ જેવો, ત્યાંના ખેડૂતોને લગભગ કપાસ માર્ચ એપ્રિલ મહિના સુધી ઊભો જોવા મળે છે. એટલે ખાસ કરીને કપાસની અંદર અત્યારે તો જો જે કંઈ વરસાદ પડે
કોઈ ટેકનિકલ ક્ષતિના કારણે મકવાણા સાહેબનો અવાજ આપણને આવી નથી રહ્યો.
અને આવે છે એટલે સંભાવના ઓછી. હા, આવે છે અવાજ મારો?
જી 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 જી
અને ખાસ કરીને અત્યારે આ જે વિસ્તારની અંદર ખેડૂતો કપાસની ખેતી કરે છે એ લોકોને હજી ફ્લાવરિંગ આવવાની અવસ્થા શરૂઆત નથી થયેલી, એટલે એ લોકોને લગભગ અત્યારે આ જે વરસાદ પડે છે એ કપાસની અંદર બહુ નુકસાન થવાની સંભાવના ઓછી રહેલી જોવા મળે છે. ખાસ કરીને જ્યાં બોલ ફોર્મેશન આવી ગયું, ઝીંડવા તૈયાર થઈ ગયા હોય અને કપાસ ઉતરવાની તૈયારી હોય ત્યાં ખેડૂતોને વધુ નુકસાન થતું જોવા મળે છે.
જી
તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ખેડૂતોએ કપાસની અંદર જરૂરિયાત મુજબ ખેતરમાં પાણી ભરાઈ રહ્યું તેનો યોગ્ય રીતે નિકાલ કરી દેવો જોઈએ અને જરૂર પ્રમાણ મુજબ એને રાસાયણિક ખાતર કે અથવા બીજા કોઈ પણ ખાતરનો આપણે ઉપયોગ કરવો જોઈએ.
જી આપ બંને નિષ્ણાતનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશું કે આપે અહીં આવ્યા અને બંનેએ અહીં સમય આપ્યો, દર્શક મિત્રો સાથે વાત કરી અને ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો માટે આપે અમુક ઉપચાર સૂચવ્યા છે. આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હાલ આપણે આ કાર્યક્રમને સમાપ્તિ તરફ લઈ જઈએ. આજે માત્ર આટલું જ, ફરી મળીશું, રજા આપશો, નમસ્કાર.
સોહેલા ખીણી લોબડી આળી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર વિખવારણી ધારણી બેડો મગર સવારી વાળી પાવન જગત જાણું ગંગા અવતાર.
મારો ગુડ મોર્નિંગ, સવારે કેમ છો, ગુડ મોર્નિંગ, એવી રીતે શરૂઆત થાય. રાત્રે સૂઈ જાઉં ત્યાં સુધી બધું જ.